નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી દૂધવાળી ગીર ગાયો અને ભેંસ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 10 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 12 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલામાં ભેંસ લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની કિંમત માલિકે 65,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ભેંસ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. માલિકનું નામ છે વાલમભાઈ, 9316158897. આ નંબર ઉપર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર કાબરી ઓળકી જોઈ રહ્યા છો, આ ભાવનગર જિલ્લાની ઓરિજિનલ કાબરી ઓળકી પણ વેચવાની છે. આ ઓળકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, 7 મહિના થયા છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ઘરે પાળવા માટે ગાય લેવી હોય અથવા ગૌશાળામાં લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 75,000 રૂપિયા રાખી છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. માલિકનું નામ છે વાલમભાઈ, 9316158897. આ નંબર ઉપર કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ભગરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. ને આ ગાયને વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને આ ભગરી ગીર ગાય ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો આ ગાય તમને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકે આ ગાયની અંદાજિત કિંમત 80,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9316158897. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ભગરી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કાળી ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે અને સાથોસાથ 4 મહિનાની ગાભણ પણ છે. અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને આખા દિવસનું 6 લીટર દૂધ આવે છે અને ગાયની નીચે વાછરડી છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર કાળી ગાય ઘરે દોવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો આ ગાયની કિંમત માલિકે 30,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ઘર ઘરાવને સાચવેલી ગાય છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ત્યારબાદ આ જ માલિકને એક વાછરડી પણ વેચવાની છે. 1.5 વર્ષની ઓરિજિનલ લીલડી વાછરડી છે, ભાવનગર બ્લડ લાઇનના ખૂંટની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માલિકે આ વાછરડીની કિંમત 21,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ના બંને પશુ તમને ભાવનગર જિલ્લામાં પ્રોપર જોવા મળશે. માલિકનું નામ છે પરેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9574063797. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ સુવર્ણ કપિલા ગીર વડકી જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ ગીર વડકી પણ વેચવાની છે. હાલમાં 3 વર્ષની થઈ છે, 10 દિવસ થયા બીજદાન કરાવેલ છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી ને દેખાવમાં પણ સારી, ઘર ઘરાવને સાચવેલી ઓરિજિનલ સુવર્ણ કપિલા વડકી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ઘરે પાળવા માટે લેવી હોય તો આ વડકી તમે ખરીદી શકો છો. તમે સ્ક્રીન ઉપર વડકીની કન્ડિશન પણ જોઈ શકો છો, દેખાવમાં પણ સારી છે, કાનની લંબાઈ પણ સારી છે. આ વડકીની કિંમત માલિકે ફક્ત 35,000 રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ વડકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ દેશી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, ગાયની નીચે વાછરડી છે અને હાજરમાં આખા દિવસનું 12 લીટર દૂધ આપે છે. માલિકે આ ગાયની કિંમત ફક્ત 15,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે.
અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ મયુરનગર, તાલુકો હળવદ અને જિલ્લો મોરબી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે સુરેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આજનો video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવો આગળ કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.